આ છોકરો પણ ક્યાં ગયો? શંકર,
માં, આવી ગયો માં.
શંકર, શંકર બેટા, શિવરાજ ક્યાં છે?
શિવરાજનું શું કામ છે?
અરે શિવરાજના ગૌરી સાથે લગ્ન નક્કી થઈ ગયા છે. હા બેટા.
માં, તે ગૌરીને પૂછી તો લીધું છે ને?
અરે અરે એમાં પૂછવાનું શું? ગૌરીનો બાપ તો ગૌરી આ ઘરની વહુ બનશે એ જાણીને ઘેલો ઘેલો થઈ ગયો છે. અરે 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 તું જા જલ્દી અને શિવરાજને ગોતીને લાવ જલ્દી બેટા. એ તને શું થઈ ગયું? શિવરાજ પછી તારો પણ વારો આવશે બેટા. જા જા દીકરા, જા ગોતીને લાવ.
લાલા, હવે તારો કરજો ઉતારવાનો સમય પાકી ગયો છે.
હા,
મારી માં મારા લગ્ન નક્કી કરવા ગઈ છે.
ઓહો,
લગ્ન નક્કી થઈ જાય અને વહુ ઘરમાં આવે તો વહુના ઘરેણા પર કોનો હક?
તમારો જ તો વળી.
હમ <laughs> તો પછી બસ સુહાગરાત પતી જાય એટલે સવારના પોરમાં ઘરેણાનો ડબ્બો તમારા હાથમાં.
વાહ, પણ જોજો પાછા પેલી સિતારાને જઈને ઘરેણાનો ડબ્બો આપી આવતા નહીં, નહીતર પછી મારા જેવો કોઈ ભૂંડો નથી હો.
લાલા, આ શિવરાજ ઠાકોરનું વચન છે, અને જો હું ના માનું ને તું તારે પોલીસને લઈને આવજે. હમ.
<laughs> ઠાકુર, હું એટલો બધો નગુણો નથી ઠાકુર. ઠાકોરોના વચન અને વાયદાની કિંમત હું બહુ સારી રીતે જાણું છું, અને આ વાણિયાને વ્યાજ કેટલું વાલું હોય છે એ તમે સારી રીતે જાણો છો. <laughs>
આપનું મુહૂર્ત વીતી રહ્યું છે. કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય નો હરિ. સર્વમંગલ માંગલ્યે શુભે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. હવે વરરાજા તમારો હાથ હલાવો. હવે કન્યા પોતાનો હાથ વરરાજાના હાથમાં આપશે. ઓમ.
નહીં, નહીં, આ એનો હાથ નથી.
એટલે
બાપુ, હું જેને પ્રેમ કરું છું એનો આ હાથ નથી.
હા બેટા, તું કોને પ્રેમ કરે છે?
શંકરને.
શંકરને?
હા, એ શંકરને પ્રેમ કરે છે.
હા, અમે એના સાક્ષી છીએ.
હે ભગવાન, હવે શું થશે?
ઠાકોર ખાનદાનની જાન પાછી નહીં જાય.
હે?
ગૌરી, લગ્ન તો તારે મારી સાથે જ કરવા પડશે.
હું લગ્ન માત્ર શંકરની સાથે જ કરીશ.
તો તો શંકર છે ક્યાં?